હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં છું. આજે તમારી માટે નવો બ્લોગ લઈને આવી છું. આજે છે ગણેશ ચોથ. તો ગણેશ ચોથના બધાના ઘરે લાડુ બનતા જ હોય છે. હરેકના ઘરે નાનાથી લઈ મોટાને સૌના ઘરે બનતા હોય છે લાડુ. તો આજે આપણે કંઈક નવી રીતે લાડુ બનાવીશું. ગણપતિ બાપા પણ ખુશ થઈ જાય અને આપણે પણ બધા ખુશ થઈ જાય એવા સરસ લાડુ બનાવીશું. તો આ લાડુ બનાવવાના છે આપણે ટોપરામાંથી, ખમણમાંથી. નારિયેળનું જે છીણ આવે તે આપણે લઈ લીધું છે અને એને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે. ક્રશ તો હતું જ, પણ આપણે તો પણ થોડુંક વધારે ક્રશ કર્યું છે. આ લાડુ આપણે એટલા સરસ બનાવવાના છે, આમાં નથી ગેસ ચાલુ કરવાનો કે નથી કંઈ લાંબી ઝંઝટ. થોડી જ વારમાં આપણા લાડુ બનીને થઈ જશે તૈયાર અને નાનાથી લઈ મોટાને સૌને ભાવે તેવા આપણા લાડુ થઈ જશે તૈયાર. તો હાલો લાડુ બનાવવાનું શરૂ કરી દઈએ. તો જો આપણે હે ને આવડી બે વાટકી ટોપરું લઈ લીધું છે અને એક વાટકી મિલ્ક પાવડર લઈ લીધો છે, જે દૂધનો પાવડર આવે છે એ. તો જો આપણે બે વાટકી ટોપરા સામે એક વાટકી આપણે મિલ્ક પાવડર એડ કરી દઈશું. આ સમયે તમારે આમાં દળેલી ખાંડ નાખવી હોય તો નાખી શકો છો, પણ આપણે આ મિલ્ક પાવડર નાખ્યો છે એટલે મીઠો જ હોય છે. અને આપણે જે કલર આવે છે ફ્રૂટ કલર, એ પણ આપણે મીઠો કલર જ છે, એટલા માટે આપણે મીઠાઈ સૂનો જ કલર છે એટલા માટે આપણે નહીં નાખવું પડે ખાંડ. નકર તમારે નાખવી હોય, ગળા લાડુ કરવા હોય તો તમારે બે ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દેવાની છે. આ બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આમાં બેથી ત્રણ ચમચી જેટલું દૂધ એડ કરી દઈશું. તો જો આપણે ત્રણથી ચાર ચમચી જેટલું દૂધ એડ કરી દીધું છે. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. દૂધ નાખ્યા પછી આપણે આ રીતે સરસ ડો તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે. આમાં આપણે ઘી કે તેલ કાંઈ વસ્તુ એડ નથી કરી, પણ આપણે ટોપરેલનું થોડું મિક્સરમાં નાખ્યું હતું એટલે થોડું તેલ તો નીકળે જ, એટલા માટે આપણે આમાં ઘીનો કે તેલનો ઉપયોગ નહીં કરવો પડે. હવે આપણે થોડું આ રીતે વ્હાઈટ જ લઈ લઈશું. હવે આમાં થોડો ફ્રૂટ કલર એડ કરી દઈશું. આપણે ફ્રૂટ કલર મીઠો છે એટલા માટે આપણે કંઈ વસ્તુ એડ નહીં કરવી પડે. હવે આને પણ સરસ મિક્સ કરી લેશું. આપણે જો ફૂડ કલરવાળો ડો એકદમ સરસ થઈ ગયો છે તૈયાર, લાડુના શેપમાં આવી જાય તેવો સરસ આપણે ડો થઈ ગયો છે તૈયાર. તો હવે આપણે આ આપણે ઉપર ડિઝાઇન બનાવવા માટે આમાં લીલો કલર એડ કર્યો છે, તો આને પણ મિક્સ કરી લઈએ આપણે. તો આપણે આ લીલા કલરનું મિક્સર પણ સરસ તૈયાર થઈ ગયું છે. તો જો આપણે આ રીતે મટકાને પણ તૈયાર કરી લીધા છે લુવા, પછી એની ઉપર જે આ ડિઝાઇન કરવાની છે એને પણ તૈયાર કરી લીધા છે. પછી આપણે આ ગ્રીન કલરના, લીલા કલરના આપણે બનાવ્યા છે, એને પણ આપણે આ રીતે તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો આ રીતને ઉપર આપણે જે દોરી બનાવવાની છે મટકામાં એ, અને આપણે લીંબુ કલરની નવ ગોળી નાની નાની બનાવી લીધી છે, અને ઉપર લીલા કલરની મૂકી દીધી છે. આ વ્હાઈટ કલરની જે માખણની જગ્યાએ રાખવાની છે એ તૈયાર કરી લીધી છે. હવે આમાંથી આપણે મટકાનો શેપ આપવાનો છે. તો તમે જો આ રીતે પેલા ગોળ મટકું તૈયાર કરી લેવાનું છે, પછી એના ઉપરથી થોડું પ્રેસ કરવાનું આ રીતે. આપણે આમાં કાંઈ વસ્તુ નથી નાખી એટલે ખાલી ટોપરું જ છે, અને એટલે આપણે થોડા લાડુ ફાટવા કરશે, પણ એને આપણે હાથથી મદદથી આ રીતે કરશું એટલે મટકાના શેપમાં આવી જશે. તમે જોઈ શકો છો આપણે. પછી ઉપરથી આ રીતે આપણે કિનારીને આ રીતે કરી દેવાની છે. આપણે બહુ મોટા મટકા નથી બનાવ્યા, નાના નાના બનાવ્યા છે એટલે બધા ખાઈ શકે. જો આ રીતે આપણે મટકાનો શેપ આપી દેવાનો છે. તમે જોઈ શકો છો આ મટકા જેવી ડિઝાઇન લાગે છે. હવે આપણે આ રીતે બધા શેપમાં તૈયાર કરી લઈશું. તો જો આપણે બધી મટકી આ રીતે તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો આપણે સરસ હાથ છે, હાથેથી જ શેપ આપ્યો છે. તમે જોઈ શકો છો આપણી મટકી કેવી લાગે છે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. આ જન્માષ્ટમી કાનુડા માટે આ લાડુ ફેવરેટ છે. આપણે ક્યારેક બનાવવો હોય તો તમે તમારા જન્માષ્ટમી હોય ત્યારે બનાવી શકો છો અને કાનુડાને પ્રસાદ ધરાવી શકો છો. પણ આપણે આ વખતે ગણપતિ દાદાને પણ ખુશ કરવાના છે એટલે ગણપતિ દાદા માટે બનાવ્યા છે. તો આજે ગણેશ ચોથ છે તો આપણે ગણેશ દાદા માટે બનાવ્યા. ઓરિજિનલ કલર આપણે મટકાનો જેવો હોય ને એવો જ કલર આવે છે અને એવો જ લુક લાગે છે. મટકા કલર જેવો હોય એવો જ કલર આપણે છે. તો તમે તમારી પસંદ પ્રમાણે મટકાનો કલર કરી શકો છો. આપણે ફ્રૂટ કલર જ એડ કર્યો છે, તમે પણ ફ્રૂટ કલર જ એડ કરી શકો છો.
તમે કોઈ પણ સાસણી કે એવું લઈને બનાવતા હોય તો તમે કોઈ પણ કલર એડ કરી શકો છો, પણ આ જે મીઠો કલર આવે છે, ફ્રૂટ કલર, એ જ એડ કરવાનો છે, બીજો કોઈ કલર એડ નથી કરવાનો. તો હાલો હવે આપણે મટકાને ડેકોરેશન કરી અને તૈયાર કરી લઈએ. તો જો આપણે મટકાને તૈયાર કરવા માટે આ રીતે જે આપણે આ બનાવેલી છે દોરી, એ દોરીને પહેલાં લગાવશું. આ રીતની હળવા હાથે આપણે લગાવવાની છે. પછી થોડું થોડું આ રીતે પ્રેસ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો આપણી દોરી સરસ રીતે લાગી ગઈ છે. ત્યાર પછી આપણે પાનની જેમ દોરીમાં એક શેપ દેવાનો છે આ રીતે. આ ડિઝાઇન તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. આપણી મટકાની ડિઝાઇન તમને કેવી લાગે છે એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. હવે ઉપરથી આપણે સૂકું ટોપરું એડ કરવું હોય તો તમે સૂકું ટોપરું પણ એડ કરી શકો છો, પણ આપણે સૂકું ટોપરું એડ નથી કરતા. માખણ જેવો શેપ આપવા માટે આપણે આ રીતનું આ જે વ્હાઈટ ટોપરાનો પાટ રાખ્યો હતો એ જ આપણે એડ કરવાના છે. આમાં આપણે સૂકું ટોપરું એડ કરીએ તો મોરું લાગે. આ આપણે મીઠાશવાળું છે, મિલ્ક પાવડરવાળું, એટલે મીઠું લાગે, એટલે આપણે આ રીતે એડ કરશું. પછી ઉપરથી આપણે એક ગોળી મૂકી દેવાની છે આ રીતની. તમે જોઈ શકો છો આપણે મટકાનો શેપ કેટલો સરસ આવ્યો છે. અને એમાં આપણે આ રીતની એક આ બાજુ ડિઝાઇન બનાવશું. આ બાજુ તમે જોઈ શકો છો આ રીતની. આ મટકાની ડિઝાઇન તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તમે જોઈ શકો છો આપણી મટકાની ડિઝાઇન. હાલો તો હવે આ રીતે આપણે બધા મટકા તૈયાર કરી લઈએ. જો આપણે આ રીતે બધા ડેકોરેટ કરીને મટકા તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. જો આપણે આ રીતના ઉપરથી આ વ્હાઈટ ખમણ પણ લગાવી દઈશું એટલે માખણ જેવો દેખાવ આવે. પછી ઉપરથી આ મૂકી દઈશું. પછી આ રીતનું ફ્લાવરની જેમ આને પણ લગાવી દઈશું આમાં. તમે જોઈ શકો છો આપણી મટકીનો શો કેટલો સરસ આવે છે. તમે કોમેન્ટમાં જરૂરથી બતાવજો આ તમને રેસીપી કેવી લાગી છે ગણપતિના લાડુની. તો તમે ચોક્કસથી તમારા ઘરે બનાવજો, એકદમ સહેલી રીત છે અને ફટાફટ બની પણ જાય છે અને ખાવામાં અને જોવામાં ખૂબ જ સરસ છે. તો આપણે જો બધી જ મટકી બનીને થઈ ગઈ છે તૈયાર, આપણા મટકી લાડુ. તો જો તમે જોઈ શકો છો, આપણા સરસ મટકી લાડુ બની ગયા છે. આ આપણે વ્હાઈટ પાર્ટ થોડોક વધેલો હતો એટલા માટે આપણે આ રીતની વ્હાઈટ મટકી બનાવી નાખી છે. પણ જે આ મટકીનો શો આવે એવો તો વ્હાઈટનો શો ન જ આવે, પણ આપણે હાલશે. તો તમે જરૂરથી ચોક્કસથી બનાવજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું ક્યારેક નવા બ્લોગમાં. અને આ લાડવા તમને કેવા લાગ્યા છે એ ચોક્કસથી કોમેન્ટમાં જરૂરથી બતાવજો. એટલે હાલો હવે આપણે અહીંયા વિડીયાને વિરામ આપીશું. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને આ રેસીપી ચોક્કસથી જોજો અને કેવી લાગી છે એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. હાલો તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. હાલો મિત્રો, જો આપણી મટકી સરસ થઈ ગઈ છે તૈયાર, તમે જોઈ શકો છો. બોલો ગણપતિ બાપા મોરિયા, કીમા લાડુ બોરિયા. આ જો આપણે ગેસ ચલાવ્યા વગર સરસના આપણા લાડુ બનીને થઈ ગયા છે તૈયાર. આ લાડુને તમે સ્ટોર કરીને પણ મૂકી શકો છો અને ખાઈ શકો છો અને આઠથી દસ દિવસ માટે કાંઈ નથી થતું. તો હાલો હવે.